નમસ્કાર, આ છે એક ગુંદાનું ઝાડ અને આ છે બાજુમાં એક જૂનવાણી કૂવો. કૂવા વિશેની ખાસિયત જો કહીએ તો જૂના જમાનાની અંદર આ કૂવામાં પેલા કૂવો હાલતા હશે અને ફરતી બાજુ આજના જમાનામાં અહીંયા ઇન્ડસ્ટ્રીયલ વિકસી ગયું છે. જોઈ શકો છો, મોટી મોટી કંપની છે આ રીતની. પછી ઘણા ખરા ખેતરો પડેલા છે, પ્લોટિંગ પણ પડ્યા છે. આ રીતની એક ફરતી બાજુ મોટી મોટી કંપનીઓ પણ છે અને સામેની સાઈડ આ રીતે જુઓ તો તમે નેશનલ હાઈવે પણ નીકળેલું છે. આ રીતના વાહન પસાર થતા હોય છે. પરંતુ એક સમય એવો હશે કે આ કૂવામાં જ્યારે અહીંયા ઇન્ડસ્ટ્રીયલ નહીં હોય ત્યારે અહીંયા બળદ વડે પાણી છીંચીને આ બધી જમીનની અંદર સિંચાઈ કરતા હશે. અને આ જે જૂના જમાનાના જે પહેલા કૂવા હલાવવામાં આવતા ત્યારે આ કંઈક કુંડી બાંધવામાં આવતી અને સાથે સાથે અહીંયાથી કૂવો હકાવવામાં આવતો હશે ત્યારે આ રીતનું બધું બાંધકામ જૂનવાણી કરવામાં આવતું હોય છે. જે અત્યારે તો બહુ ઝાઝો સમય વીતી ગયો અને ઇલેક્ટ્રિક પંપના માધ્યમથી પાણી ખેંચવામાં આવે છે. જે હાલમાં તમે જોઈ શકો છો કે કૂવાની અંદર આપણે નજીકથી જઈને જોઈએ કેટલું ઊંડું પાણી છે. પહેલા તો આ રીતનું ફરતી બાજુ બાંધવામાં, આ તો નવું બાંધકામ કરીને બાંધેલું છે, પરંતુ જૂનું બાંધકામ જોઈએ તો આ બધું વર્ષો જૂનું બાંધકામ છે. અને કૂવાની અંદર પાણી તો બહુ ઊંડું પાણી છે. આપણે ઝૂમ કરીને થોડુંક ટ્રાય કરીએ, દેખાય તો નહીં જેવું દેખાય છે. ફરી પાછી આપણે એક પ્રયાસ કરીએ. જોઈ શકીએ છીએ પાણી આટલું ઊંડું છે, અત્યંત પાણી ઊંડું છે. અને જ્યારે કૂવો હાલતા હશે ત્યારે અહીંયા પણ કૂવો હાલ્યા પછી મશીન આવ્યા, મશીન આવ્યા ત્યારે પટ્ટાનું અહીંથી અનોખું એક આ રીતની નાળસું મૂકવામાં આવતું અને ત્યાંથી એક ડીઝલ એન્જિન વડે પાણી કાઢવામાં આવતું. અને હાલમાં આ કૂવાની અંદર મોટર વડે પાણી નીકાળવામાં આવે છે. જોવો છો, અહીંયા એક પાઇપ લગાવેલો છે.
અહીંયા એક પાઇપ લગાવેલો છે, સાથે સાથે અહીંયા પણ એક પાઇપ લગાવેલો, એટલે કે અહીંયા કૂવામાં હાલની તકે હજી એક કૂવામાં બે મોટર હલાવવામાં આવે છે. પરંતુ આ કૂવામાં ઘણા સમય પહેલા જ્યારે કૂ હાલતા હશે અને આ સિંચાઈ જ્યારે સિંચાઈથી આ ખેતી લીલી હશે ત્યારે આની કંઈક રોનક જ અલગ હશે. પરંતુ આજે જે આ સિંચાઈ દ્વારા જે કૂવામાંથી પાણી ખેંચીને સિંચાઈ કરવામાં આવતી અને ત્યાર પછી ડીઝલ એન્જિનથી જે પાણી ખેંચીને આ ખેતીની અંદર, આ ખેતરોની અંદર જે પાણી સિંચાઈ કરવામાં આવતું અને જે કૃષિ જે ઉત્પન્ન કરતા અને આપણે જે ઘઉં, બાજરી, જુવાર જેવા ખેતીવાડી કોઈ પોતાની રીતે કરતા હશે અને આપણે આપણા પેટ ભરતા હશું. અને ત્યાર પછી આ જે ઇલેક્ટ્રિક મોટર આવી અને ત્યાર ઇલેક્ટ્રિક મોટરના માધ્યમથી જે ખેતી કરીને આજે જે અહીંયા નેશનલ હાઈવે નીકળેલો છે, એ નેશનલ હાઈવેના જે ભાવ આ ઇન્ડસ્ટ્રીયલના ઊંચા જ હતા. આજે આ કૂવો અને ભવિષ્ય જે ભૂતકાળમાં ચાલેલો કૂવો આજે એક આપણી સામે એક કૂવામાં કૂવાના રૂપમાં જ ખાલી ઊભો દેખાય છે. પરંતુ એની બાજુમાં એક અહીંયા ગુંદાનું ઝાડ છે અને ગુંદા પણ ઘણા બધા છે. તો આપને જોતા એક દુઃખ લાગે છે કે આ ગુંદાનું ઝાડ છે અને આ જે કૂવો છે કેટલા લોકોના પેટ ભર્યા હશે અને જાતા જતા પણ આ કૂવાના પાણીથી આ જમીન આજે કરોડો રૂપિયામાં સ્થગિત છે. તો કૂવો કૂવો જ રહી ગયો અને આ જમીન જમીનમાંથી સોનું બન્યું. તો thank you so much. આજના વિડીયોમાં આટલું જ. ફરી પાછું આપણે આ નેક્સ્ટ ચર્ચા કરીશું આના વિશે. તો જો નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે સાથે વિડીયોને લાઈક કરી દેજો.